જય દ્વારકાધીશ, જય ગૌ માતા, જય નંદી મહારાજ. આજે જામખંભાળિયાની અંદર જે બળદ આશ્રમ છે, સાથે સાથે ગૌ માતાને પણ અહીંયા સેવા કરવામાં આવે છે. અને આપણે બળદ છે, ગૌ માતા છે અને ગૌ માતાનો જે કંઈ વંશજ હોય એ બીમાર હોય અથવા તો એક્સિડન્ટ હોય તો ત્યાં રૂબરૂ જઈને પણ સારવાર આ લોકો કરી આવે છે સેવકો, અને અહીંયા રેસ્ક્યુ પણ કરેલા છે. અને એડ્રેસની વાત છે એ આગળ આપણે ભાઈ બતાવશે.
તો એ જામનગર વાળો હાઈવે છે, ટોલ નાકા આગળ ધરમપુર કંચનપુરના પાટીએ. કંચનપુરના પાટીએથી તમે જરાક અંદર વરો એટલે ડાલમિયા કંપનીની સામે આ અમારી બળદ આશ્રમ આવેલું છે, જ્યાં બધાને સારવાર આપી અને રહેવા માટે અને બે ટકનું ચરા માટે લીલાની વ્યવસ્થા કરવામાં આવે છે.
હવે અહીંયા આ ખૂબ જ સેવાનું કામ ચાલી રહ્યું છે, એટલે અહીંયા મારે એક દુવો કહેવો છે કે જનની જનની જણ તો ભગત જણજે, અને કાં સૂર ને કાં દાતાર, નહીતર નહીતર રેજે વાંજણી, મત ગુમાવીશ નૂર. તો મિત્રો, અહીંયા હમણાં જ ટૂંક સમયની અંદર જ આ સારી એવી સેવાનું કામ ચાલુ છે, એટલે ખરેખર અહીંયા આ લોકોને ફંડની પણ ખૂબ જ જરૂર છે. એટલે એવું નથી કે તમે ખૂબ જ બોળું ભંડોળ આપો, લાખોમાં આપો, હજારોમાં આપો, પણ તમારે જે કંઈ યથાશક્તિ હોય એ પ્રમાણે અહીંયા હું તો એમ કહું છું કે અહીંયા રૂબરૂ મુલાકાત તો 100% એક વખત લેજો અને પછી આપજો. અને તમે આ વિડીયોના મારફતે તમે જે સ્થળે હો તે સ્થળે વિડીયો જોઈ અને એટલું કામ તો કરી જ શકો કે આ વિડીયોને શેર કરી શકો, જેથી તમારા માધ્યમથી વિડીયો શેર થશે ને ત્યાં વિડીયો પહોંચશે ને એ લોકો અહીંયા જો દાન કરશે તો પણ તમને અમુક ટકા તો એનો દાન મળશે જ. હવે આગળ આપણે વધીએ કે અહીંયા છે ને એ આપણે આ બધા બિન વારસો છે, તમે વિડીયોના મારફતે જોઈ શકો છો. અને અહીંયા બળદ પણ ખૂબ જ મોટો છે, તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. અને આ બળદ છે ને એ કોઈ નાના ખેડૂત પાસે હોય એવું મને દેખાતું નથી. આ મોટું જાનવર સાચવવું હોય ને તો આના માટે મોટો ખેડૂત જોઈએ. એટલે ખરેખર મિત્રો, અત્યારે મારા મત પ્રમાણે છે ને એ માનવતા ખરેખર મરી મીટી છે અને ધર્મ છે એ ઘટતો જાય છે. મારે તમને આ વિડીયોના મારફતથી એક પ્રશ્ન પૂછવો છે અને આનો જવાબ દરેક વ્યુઅર છે આપે એવી હું અપેક્ષા રાખું છું કે મિત્રો, આપણે દરેક ઘરે અત્યારે માવા મસાલા એક વ્યક્તિ ખાતી હોય, બે વ્યક્તિ ખાતી હોય, ચાર વ્યક્તિ ખાતી હોય. ખરેખર એક વ્યક્તિ જો 5 મસાલા ખાતો હોય ને દરરોજ તો એનો 100 રૂપિયા ખર્ચ આવે. અને બે પશુ આ બળદ હોય એ મોટા નિભાવો હોય તો એને આખા દિવસમાં એક મણ મગફળીનો ચારો જોઈએ. એટલે એક મણ મગફળીનો ચારો છે એનો ખર્ચ સામાન્ય રીતે 100 રૂપિયાની આજુબાજુ હોય. તો હું તમને એ પ્રશ્ન પૂછવા માગું છું કે ખરેખર એ વ્યસન છોડી દેવાય કે આ બળદને બિનવારસું છોડી દેવાય? અને આ બળદ છે ને એ કેવા કેવા ઉપયોગ આવ્યા હોય ને એ પણ હું તમને કહું છું. આ બળદના માધ્યમથી આપણે ત્યાં દીકરાનો જન્મ થયો હોય તો એનો ઉત્સવ મનાવ્યો હોય, આપણા દીકરી દીકરાઓના લગ્ન પ્રસંગો કર્યા હોય, સારા સારા મોટા ઉત્સવો કર્યા હોય, આપણે મોટો એવો ધંધો ચાલુ કર્યો હોય અને એના માધ્યમથી આપણે સારું એવું મકાન બનાવ્યું હોય અને ખરેખર એનો પરસેવો પાડી અને આપણે એ બધી કમાણી કરી હોય ને એને આપણે આ બિનવારસું છોડી દેવા એ ખરેખર વ્યાજબી ન કહેવાય.
કોઈ નવો ધંધો ચાલુ કર્યો હોય.
કેમ કે આ કોઈકને કોઈકનો તો આ બળદ હશે જ, બરોબર? કોઈકને કોઈ ખરેખર અહીંયા ચારાની વ્યવસ્થા ખૂબ જ છે. મિત્રો, વિડીયોના મારફતે તમને જોઈ શકો છો કે આ લીલો ચારો છે, ઓગઠ કાઢેલી છે, પણ ખરેખર આજે નાથ મોયડાવાળા ઓલી બાજુ પણ બળદો છે. એ બધા નાથ મોયડા સાથે બળદ છે ને એને ખરેખર ચારાની ભૂખ નથી, પણ ખરેખર એને અત્યારે એના જે કોઈ વારસદાર હોય, જે એના માલિક હોય, જે એના ખેડૂત હોય ને એનાથી વિખૂટો પડી ગયેલો છે, એટલે એની ચિંતા છે. એવા નવા બે બળદો છે, એ પણ હું તમને આ વિડીયોના મારફતે બતાવું છું. આ વિડીયોના મારફતે જોઈ શકો છો કેવા કેવી ગાય માતાઓની સેવા થાય છે. અને અહીંયા પણ એક મોટો બળદ છે. અને હજુ સુધી હું તમને ખાતરી આપું છું કે આ વિડીયો કોઈ પૂર્વ પ્લાનથી કે બનાવેલો નથી, ઓચિંતાનો હું આવ્યો છું અહીંયા આશ્રમની મુલાકાતે અને વિડીયો બનાવી લીધો. નીચે ઓગઠ ચારો છે એ ઘણો પડ્યો છે, એટલે આના માધ્યમથી આપણે નક્કી કરી શકીએ કે અહીંયા છે ને ચારાની કોઈ તકલીફ નથી. મિત્રો, આ બે બળદ છે એ હમણાં જ આવ્યા છે, નાથ મોયડા સાથે છે, એટલે આ છે એ કોઈ નાના ખેડૂતના નથી મિત્રો, ખરેખર આ હમણાંના જ છોડેલા છે, એટલે એ એના ખેડૂતથી એના માલિકથી વિખૂટા પડેલા છે ને, એટલે ખરેખર એ ખૂબ જ ચિંતામાં છે. એટલે ખરેખર મિત્રો આ થવું ન જોઈએ. ક્યાંક ને ક્યાંક આમાં આપણી સમાજની કચાશ મોટી છે અને આ આપણી આવતી પેઢી માટે માનવતા અને સંસ્કૃતિ અને આપણો ધર્મ છોડી દઈ એટલે આવતો સમય છે ને એમાં ખૂબ જ આની અસર પડે છે. અને બીજો મારે પણ પ્રશ્ન કરવો છે વડીલોને, આપણા સમાજમાં દરેક સમાજમાં વડીલો હોય અને દરેક સમાજમાં વડીલો હોય છે, એમાં આપણે અને હું ને તમે સાંભળતા જ હોઈએ છીએ કે હું ને તમે સાંભળતા જ હોઈએ છીએ કે આપણે દીકરાનો જન્મ થાય તો આપણે પેડા વેચવાના પ્રતિબંધ આવી ગયા છે, અને જ્યારે જ્યારે લગ્ન થાય છે ત્યારે ડીજે ડીજે પર પ્રતિબંધ એ પણ આવી ગયા છે. અને અમુક સમયે આપણે ઉત્તર ક્રિયાઓના સમયે દશા હોય તો એ કાઢી નાખી છે, પછી ખીચડી અને ઘી એ કાઢી નાખ્યું છે. મારે તમને પ્રશ્ન એ કરવો છે કે આપણા સમાજના વડીલો આ બધા ઉપર પ્રતિબંધ કરી શકતા હોય તો આપણે આ બળદના માધ્યમથી આટલી બધી જીવન આપણે આ ખરેખર તો આ ખેડૂતો માટે તો ખાસ છે બળદ, તો આટલું બધું એના પાસેથી કામ લઈ અને બળદને બિનવારસું છોડી દઈએ તો આ ન છૂટવો જોઈએ એવા નિયમો કરી અને વારસું બળદને છોડી દેવા પર પ્રતિબંધ અને ગૌ માતાને દોઈને એનું દૂધ પી અને પણ એને છોડી દો, પણ એના ઉપર પ્રતિબંધ ખરેખર લાવવો જોઈએ. કેમ કે આ સમાજનું કામ છે, સમાજને આવી રીતે વિશેષ વિચારી અને કરવું જોઈએ છે. નહીં તો આવા આશ્રમો તો ઘણા ખુલી જશે, એનાથી આપણા પ્રશ્નનો સોલ્યુશન નથી. પણ માત્ર સમાજને અને સમાજના વડીલોને જાગૃત થવાનું છે, જેથી કરીને આ બળદો અને ગૌ માતા છે એને આશ્રમમાં આવવું ન પડે. અને અહીંયા આપણે આ વિડીયોને સમાપ્ત કરીએ છીએ, પણ વિડીયોને સમાપ્ત કર્યા પહેલા હમણાં જ લીલો ચારો આવ્યો છે એ પણ વિડીયોના માધ્યમથી હું બતાવી દઉં છું તમને. અને અહીંયા મિત્રો દાનની ખાસ જરૂર છે, જે કોઈને દાન કરવું હોય તો એ અહીંયા રૂબરૂ આવીને કરી જાય, કોઈ પણ માધ્યમથી કરી જાય, ભલે ચારાનું પણ દાન કરી શકે છે, આર્થિક ભંડોળનું પણ દાન કરી શકે. બીજી ઘણી બધી અહીં વ્યવસ્થા ઊભી કરવાની છે, જેટલી વ્યવસ્થા વધારે ઊભી થાય એટલી વ્યવસ્થા ઊભી કરવાની છે. જે કોઈ દર્શક મિત્રોને જેટલી શક્તિ જે કાંઈ હોય એ પ્રમાણે પોતાને શું યોગ્ય જે પ્રમાણે દાન કરવું હોય એ પ્રમાણે દાન કરી શકે છે. અને આગળ છે એના ભાઈના આપણે ભાઈ અહીંયા બળદ આશ્રમના ને ગૌ આશ્રમના ને જે કાંઈ અહીંયા સેવક છે એ એમનું નામ પેલા બતાવશે અને એ પણ કંઈક વિશેષ વાત કરશે તમારી સમક્ષ.
નિર્મળસિંહ. જય ગૌ માતા. મારું નામ છે નિર્મળસિંહ. મારે ખંભાળિયા જ રહેવાનું છે અને મારે અહીંયા શેરબજારની બાપા સીતારામ ઇન્વેસ્ટમેન્ટ એક ફ્રેન્ચાઇઝી ચેનલ પાર્ટનર છું અને હું ફૂલ દિવસ અહીંયા જ અહીંયા સેવા આપું છું. હવે મારે દર્શક મિત્રો એવું બધાને વાત કરવી છે કે અમે જે અહીંયા પશુઓને લઈ આવી છીએ, જે નાનકડા બદુડી હોય, નાનકડી ગૌ માતા હોય કે નાનકડું કોઈ ગલુડી હોય, હવે અમે એને ગવર્મેન્ટ દ્વારા સર્વિસ અપાવી, સારવાર આપી છીએ. અને અમારે અહીંયા ફરતે છે ને એક વારા બાંધેલી છે, તમે જોઈ શકો છો કે કોઈ બાઉન્ડ્રી નથી મજબૂત. હવે અમારે અત્યારે જરૂરિયાત છે ને એ બાઉન્ડ્રીની છે અને જ્યાં અમારી પાસે થોડા ઘણા પાણા છે, હજી થોડા ઘણા પાણા પાયામાં ઘટવા માટે કાળા પથ્થર, સિમેન્ટ, રેતી એની બધી અમારે જરૂરિયાત છે. અને એ શું કામ જરૂરિયાત છે એ તમને કહું કે અહીંયા આજુબાજુ અમે અહીંયા અમારી અહીંયા એક માણસ છે કે રાત્રે કંઈક થોડો ઘણો આરામ કરતા હોય અને અમુક બે ચાર કૂતરા આવે છે અને અહીંયા લોકોને બહુ પરેશાન કરે છે અને બધું નાનકડા વાછડાઓને ફાડી નાખે છે. એટલે એ અમારે ન થાય એના માટે અમારે પહેલાં તો બાઉન્ડ્રી પેક કરવાની જરૂરિયાત છે. તો જે કોઈ મિત્રો આ વિડીયો જોવે છે તો ફૂલ લઈને ફૂલની પાંખડી એની સેવા આપો અમને, જેથી કરીને અમારું આ એક કાર્ય છે એ સંપૂર્ણપણે પૂર્ણ થાય અને તમારા બધા સાથ સહયોગથી અમારું આ કામ ફરી વળે.
અને બીજું પણ એક વિશેષ અહીંની સેવા છે કે કોઈ પણ જગ્યાએ આજુબાજુના વિસ્તારના અમે તમને આપણે સરનામું આપી દીધું છે, મોબાઈલ નંબર પણ આપી દઈશું. આજુબાજુના વિસ્તારમાં કોઈ પણ ગાય માતા બીમાર હોય, બળદ બીમાર હોય અથવા તો એક્સિડન્ટ થઈ ગયું હોય તો તુરંત કોલ કરવાનો, એની સારવાર ત્યાં સ્થળે આપી જશે. અને વધારે જો એને તકલીફ હશે તો ત્યાંથી રેસ્ક્યુ કરીને અહીંયા, અને અહીંયા દરરોજ એની સારવાર થાય, દરરોજ ટ્રીટમેન્ટ થશે અને ટ્રીટમેન્ટ થાય જ છે. એ તમને આગળ વિડીયોમાં ત્યાં લગભગ આવી ગયું હશે, નહીં આવ્યું હશે તો હજુ રિપીટ કરી દેશું. જય ગૌ માતા, જય નંદી માતા.
હાલા ભૂરીયા, હાલા
મિત્રો, અહીંયા અત્યારે બપોરનો સમય છે, અહીંયા પશુઓ માટે ચારો આવી ગયો છે, એ તમે જોઈ શકો છો. અને હું ફરીથી રિપીટ કરું છું કે આ વિડીયો છે ને એ મેં આકસ્મિક મુલાકાત લઈને ઉતારેલો છે, પ્રી પ્લાન, એ હું તમને ખાતરી આપું છું.
આ બેસો
અને અહીંયા કેવા કેવા બળદોની સારવાર થાય ને એ હું તમને બતાવું છું.
એ
પણ આ જે બળદ સામે છે ને એને કંબોઈ થઈ ગઈ છે અને સ્થિતિ ખૂબ ખરાબ છે. બાજુમાં હું જઈ તો નથી એને હેરાન કરવા માટે, કેમ કે હું એને બાજુમાં જાઉં છું તો એ દૂર ભાગે છે. હવે હું તમને આગળ બતાવીશ. અહીંયા મિત્રો આ લીલો ચારો છે એ અત્યારે અહીંયા પશુઓને આપી રહ્યા છે, એ તમે જોઈ શકો છો. અહીંની જે સેવા છે ને એ આમ દૂર સુધી જે અહીંયા
હા બા ઉભા રે.
ગાય માતા છે, બીજા ગૌવંશો છે, બળદો છે, એનો લીલો ચારો અત્યારે એને આપવાનું કામ ચાલુ છે, એ તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયા ઘણા અશક્ત હોય છે પશુઓ, તો એને થોડીક હેલ્પ કરવી પડે છે, મદદ કરીને ઊભા થાય, નહીં તો એ પોતાની રીતે ઊભા થવા માટે સક્ષમ હોતા નથી. મિત્રો, આ જે બળદ છે એને કેન્સર છે અને ખરેખર આવી હાલતમાં છોડી દેવું બિલકુલ વ્યાજબી ન કહેવાય. હું ખરેખર આવી હાલતમાં આપણે બળદને છોડી દઈએ તો આપણે આગળના ભવિષ્યમાં કેવી રીતે સફળ થઈએ? ખરેખર છોડી દેવું હું તો એમ વિચારું છું કે ખૂબ જ હવે મારી પાસે આ બતાવવા માટે કોઈ શબ્દ નથી મિત્રો. અહીંયા
આ પગ છે ને ભાઈ,
જો અહીંયા મિત્રો આ પશુઓ છે, ગૌ માતા એવા છે કે અહીંયા જે હું તમને બતાવીશ એ એક્સિડન્ટના માધ્યમથી એને એના શરીર છે કોઈ પગ તૂટી ગયો છે અથવા તો એનો જે પાછળનો ભાગ છે એ તૂટી ગયો છે. વિશેષ વાત છે અહીંના સેવક કરશે.
આ બદુડી અમે અંજિયાખડી હાઈવે ઉપરથી લઈ આવ્યા છીએ, જેને ખટારાવાળાએ એક્સિડન્ટ કરેલું હતું. ત્યાંથી બધા ફોન આવતા અમે એને રેસ્ક્યુ કરી સારવાર આપી અને રોજ અહીંયા સારવાર ડૉક્ટર દ્વારા અપાવી છે. પણ છતાં એનો આ એક પગ છે ને એ ભાંગી ગયો છે. આ ગાય છે એને અમે આ દ્વારકા હાઈવે ઉપરથી લઈ આવ્યા છે. આ ગાય અને એક આ ગાય છે. આ ગાયને વધારે માર લાગેલો છે અને એનું જે આ મેન હાડકું આવે ને એ અહીંથી તૂટી ગયું છે, એટલે એ ગાય ઊભી નથી થઈ શકતી, એટલે પાછળનો ભાગ એનો કામ નથી કરતો. આને રોજ આપણે પરખા ફેરવવા પડે અને પાણી પીવડાવવું પડે છે, ત્યારે એ ખાય છે અને આપણે એને રોજ એને સારવાર આપી છીએ. બાકી જેવી દ્વારકાધીશની ઈચ્છા.
મિત્રો, તમે વિડીયોના મારફતે જોઈ શકો છો કે અહીંયા કેટલી બધી વ્યવસ્થિત સેવા આજના સમયમાં થઈ રહી છે.
અને જે ગૌશાળામાં જે આવી ગાયો આવે છે અમે એને અહીંયા અમારા શેડ નીચે રાખી છીએ, જેથી કરીને વરસાદ, ટાઢ, પવન એને ના લાગે અને વહેલી તકે એ સાજી થઈ જાય.
હવે મિત્રો કંઈક વિશેષ વાત છે, કેમ કે હજુ હું તમને રિપીટ કરી દઉં છું કે આટલી વ્યવસ્થિત સેવા, આનાથી વધારે વ્યવસ્થા અને સુવ્યવસ્થિત સેવા કરવા માગે છે, પણ ભંડોળની ખામી છે. એટલે ભંડોળ વિશે પણ અહીંના સેવક આપને જે કંઈ માધ્યમનો અહીંયા યુઝ થતો હોય એ તમને કહી દે છે.
અહીંયા અમારી ગૌશાળામાં 80થી 85 ગાય અને બળદ બે મિક્સ છે. અમારે અહીંયા રોજનો ખર્ચો 4થી 5 હજાર રૂપિયાનો એક ટકનો થાય છે. એટલે રોજનો ખર્ચો અમારે 10,000 રૂપિયા છે. બે ટક અમારે લીલું અને ચરો નાખવો પડે એમ છે. અત્યારે અમે અમારું મન જાણે છે આ ગૌશાળા હલાવી છીએ, પણ કોઈને તમે અહીંયા આવો અને જોવો તો તમને ખબર પડે, આખો દિવસ રોકાવ તો. બાકી અમે તમને ફોનમાં, વિડીયામાં જેવી રીતે તમને સારું સારું બોલીને સારું સારું દાન મેળવી એ અમારી લાયકાત નથી. એટલે તમે જોઈ શકો છો. અને તમારી પાસે કોઈ વ્યક્તિ પાસે ટાઈમ ના હોય અહીંયા આવવાનો, તો અમારું ટ્રસ્ટનું જે QR code છે એ પણ આ વિડીયોના માધ્યમ દ્વારા અમે શેર કરી આપશું. અને જે લોકો એ પાસે ખૂબ અશક્ય ભગવાને ભંડોળ દીધેલું છે તે લોકો પણ અહીંયા સારવાર લે અને જોવે કે શું સારવાર મળે છે, જેથી કરીને તેને ખબર પડે કે અહીંયા કેટલી જરૂરિયાત છે. અને જરૂરિયાત હોય અહીંયા તમે દાન આપો તો અહીંયા તમને સફળતા મળે. જ્યાં તમને ધરાયેલા માણસો બેઠા છે, અહીંયા જે ગૌશાળા નામ ઉપર ધંધા હલાવે છે, એવી ગૌશાળા અહીંયા છે નહીં. અને એવું અમારે કરવા દ્વારકાધીશ અમને ના કરવા દઈએ. અને તમે જોઈ શકો છો કે હાલમાં અત્યારે કેટલા ઢોર જે દવાની ખાસ જરૂર છે. અમે લોકો અમુક અમુક ટ્રીટમેન્ટ અહીંયા પૈસાની જરૂરિયાત પૂર્ણ ન થવાથી અમે અમુક સારવાર નથી આપી શકતા. એટલે અમે આ વિડીયો દ્વારા તમને બતાવવા માંગીએ છીએ અને તમને વ્યક્ત કરી છીએ, જેથી કરીને તમે કાંઈ ફૂલ લઈને ફૂલની પાંખડી તમે ડોનેશન આપો. જય દ્વારકાધીશ, જય ગૌ માતા.